પર્વ એવા ઉત્તરાયણને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે સુરતમાં માતા પિતાને ચેતવા જેવો એક આપઘાતનો બનાવ સામે આવ્યો છે. વરિયાવના કંટારા ગામમાં પતંગની દોરીની માથાકૂટમાં માઠું લાગી જતા દસ વર્ષીય બાળકે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. SURAT વરિયાવ વિસ્તારમાં આવેલા કટારા ગામમાં ભલાભાઈ દલપતભાઈ રાઠોડ પરિવાર સાથે રહે છે. પત્ની અને ત્રણ દીકરા અને એક દીકરી છે. ભલાભાઈ અને તેના પત્ની ખેતમજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. આગામી દિવસમાં ઉત્તરાયણનો તહેવાર આવતો હોય, જેને પગલે સંતાનો પતંગની દોરી વડે રોજ રમતા હતા. ગઈકાલે રાબેતા મુજબ પિતા ભલાભાઈની પત્ની સાથે ખેતર પર મજૂરી કામ અર્થે જતા હોય, આ દરમિયાન બાળકો ઘરે એકલા હોય પતંગ ઉડાવતા હતા. દસ વર્ષીય કેતને નાના ભાઈ કિશુ પાસે પતંગની દોરી મંગાવી હોય, જોકે નાના ભાઈએ દોરી આપવાનું ના કહેતા કેતનને માઠું લાગી આવ્યું અને તે ઘરમાં જતો રહ્યો. ઘરમાં છતની એંગલ સાથે ગળે ફાંસો ખાઈ તેણે આપઘાત કરી લીધો. ઘણી વાર થયા પછી પણ બહાર ન આવતા નાની બહેન ઘરમાં ખાવા માટે ડબ્બો લેવા જતા ભાઈ લટકી રહ્યા હોવાની જાણ થઈ હતી અને તેણે બૂમાબૂમ પણ કરી. જોકે બાજુમાં રહેતી મહિલા પહોંચી ગઈ અને બાદમાં તેને માતા પિતાને ફોન કરી સમગ્ર બાબતની જાણ પણ કરી. પાડોશી મહિલાએ બાળકને બચાવવાનો પ્રયાસ કર્યો, જોકે એ પહેલાં તેનું મૃત્યુ નિપજી ગયું હતું. બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે SURAT સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. દસ વર્ષના દીકરાએ સામાન્ય બાબતમાં આપઘાત કરી જીવન ટૂંકાવી લેતા પરિવારમાં પણ શોકનો માહોલ છે.
ભલાભાઈ.
ભલાબા, કઈ જગ્યાએ રહેવાનું?
વડિયાવ કંટારા.
અ, શું ઘટના બની છે?
એટલે નાનલા ભાઈએ દોડી નહીં આપી, એમાં મોટા ભાઈ જગ ચીરવાઈ ગયા ને આવું કરી નાખી, આવી ઘટના થઈ છે.
શું કર્યું? હાલો.
ફાંસો ખાઈ ગયેલા.
અ, કઈ રીતે તમને ખબર પડી?
એ છોકરી અંદર ડબ્બો લેવા ગઈ હતી, પછી બગાડા ખાઈને નાઠી ઘરમાંથી, તો ભાઈ લટકી ગયા, ભાઈ લટકી ગયા એમ કીધું. એટલે બાજુમાં પેલી બાઈ રહી છે, એ બાઈ એને પેલા છોડાઈ ગયો જીવ બચાવવા માટે, ને પછી અમને કોલ કર્યો.
અ, તમે શું કામકાજ કરો છો?
અમે ખેતરમાં કામ કરીએ.
કેટલા બાળ બચ્ચા છે તમારે?
ચાર. કાલે કેટલા વાગે આ ઘટના બની? દસ દસ સાડા દસ અગિયાર વાગે જેવું, અગિયાર વાગે જેવું લગભગ.
Bureau report, Channel Eye Witness.